શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર એકમ દ્વારા સ્નેહ મિલન તેમજ બ્રહ્મરત્ન સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો. ભરૂચ ઝાડેશ્વર સ્થિત રામ જાનકી સંકટમોચન હનુમાન મંદિર ખાતે બ્રહ્મરત્ન સાંસ્કૃતિક કાર્યક્રમનું દીપ પ્રગટાવીને શુભારંભ કરવામાં આવ્યો. પૂર્વ જિલ્લા પ્રમુખ અનિલ પંડ્યા અને મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કર્યું. આ પ્રસંગે શ્રી રામ જાનકી આશ્રમના ગાદીપતિ મહંત રાઘવેન્દ્રજી પ્રસાદનું સન્માન કરવામાં આવ્યું. તેમજ સુરતથી ખાસ પધારેલા પ્રસિદ્ધ યુવા ગાયક કમલેશ દવેનું અભિવાદન કરવામાં આવ્યું. મહામંત્રી રાજુ ભટ્ટ અને પ્રમુખ હેમંત શુક્લએ કાર્યક્રમનું સફળ આયોજન કર્યું હતું. આ પ્રસંગે બ્રહ્મરત્ન કલાકારોએ ગીત, સંગીત, નૃત્ય, એકાંકી કરી ઉપસ્થિતોની દાદ મેળવી હતી. પ્રસ્તુત છે કાર્યક્રમની કેટલીક ઝલકો.
મારું મન મોર મારી થન ઘાટ કરે, મન મોર મારી થન ઘાટ કરે, મન મોર મારી થન ઘાટ કરે.
लगी आज सावन की फिर वो झड़ी है, लगी आज सावन की फिर वो झड़ी है।
के पग घुंघरू बांध मेरा नाच भी और हम नाचे बिन घुंघरू के।
મારે છે ને તે મારી એક ટેવ બહુ સારી. મારે છે ને તે કોઈની ફોતણી જ નહીં કરવાની. હું ભલી ને મારો રામ ભલો.
ये मतवाली चाल, झुक जाए फूलों की डाल।
ये रातें, ये मौसम, नदी का किनारा, ये चंचल हवा।
अपनी अपने यादों का दिल खो जाता है।